માંડવી શ્રી અજીતનાથજી જિનાલયની 144મી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી. માંડવી શ્રી અજીતનાથજી જિનાલયની 144મી વર્ષગાંઠની ઉજવણી પરમ પૂજ્ય સાધ્વી શ્રી તીર્થગુણાશ્રીજી મહારાજ સાહેબ આદિ ઠાણા 3ની શુભ પાવન નિશ્રામાં ધાર્મિક આરાધનાઓ સાથે કરવામાં આવી હતી. પ્રભુજીના 18 અભિષેકનો લાભ 18 ભાગ્યશાળી દાતાશ્રી પરિવારોએ લીધો હતો. 18 અભિષેક પૂજા ભાવના, પ્રભુજીની ભવ્ય આંગી, 17 ભેદી પૂજા, શાંતિ કળશ, સૂર્યચંદ્ર દર્શન, ચામર નૃત્ય, રાસ સહિતના ભવ્યથી ભવ્ય કાર્યક્રમો યોજાયા હતા. મૂળ નાયક શ્રી અજીતનાથ પ્રભુજીની ધ્વજા ચડાવવાનો લાભ સુરેશભાઈ રાયચંદ વિકમસિંહ વારા પદ્ધર હાલે વર્ધમાન નગર પરિવારે, આદેશ્વર પ્રભુજીની ધ્વજાનો લાભ કસ્તુરબાઈ કેશવજી નાગડા વાળા પદ્ધર હાલે વર્ધમાન નગર પરિવારે, શાંતિનાથ પ્રભુજીની ધ્વજાનો લાભ મધુકાંત બાબુલાલ શાહ માંડવી પરિવારે, જ્યારે શ્રી યક્ષ યક્ષિણી દેવીની ધ્વજાનો લાભ ધારાબેન મૌલિકભાઈ શાહ માંડવી પરિવારે લીધો હતો. ઉપસ્થિત શ્રાવક શ્રાવિકાઓ પ્રભુ ભક્તિમાં તરબોળ બની રાસ રમી નાચી ઝૂમી ઉઠ્યા હતા. આ શુભ અવસરે બપોરના સ્વામી વાત્સલ્યનો લાભ માતૃશ્રી લક્ષ્મીબાઈ વેલજી વેરશી લોડાયા પરિવાર અરીખાણા હાલે મુલુંડ હસ્તે અખંડ સૌભાગ્યવતી કલ્પનાબેન સોમચંદભાઈ લોડાયા પરિવારે લીધો હતો. પૂજ્ય સાધ્વી શ્રી તીર્થગુણા શ્રીજી મહારાજ સાહેબે જણાવ્યું હતું કે માંડવીનું બંદર રોડ અને અજીતનાથ પ્રભુજીની ભવ્ય જિનાલય આજે પણ ઇતિહાસના સાક્ષી રહ્યા છે. આ અવસરે દીક્ષા અંગીકાર કરનાર મુમુક્ષુ કેસરબેન બોહરાનું શ્રી કચ્છી દશા ઓસવાળ જૈન મહાજન માંડવી દ્વારા બહુમાન કરવામાં આવેલ. નિશાબેન સંઘવી એન્ડ પાર્ટીએ સંગીતની ભારે રમઝટ જમાવેલ, જ્યારે શાસ્ત્રોક્ત વિધિ વિધાન પંડિત વર્ય શ્રી સાગરભાઈ શાહે કરાવેલ. આ અવસરે ચેતનભાઈ વોરા, સંજયભાઈ ડગારાવાલા, દિનેશ એમ શાહ, દિલીપભાઈ જૈન, લક્ષ્મીચંદભાઈ પોલડિયા, કુમાર શાહ, ધવલ સંઘવી, દિલીપ મોતા, પ્રફુલભાઈ નાગડા, અભય ધરમશી, તુષાર જૈન, લહેરીભાઈ દોરાવાલા, શાંતિલાલભાઈ દોરાવાલા, વર્ધમાન શાહ, નૈષેદ ભંડારી, નિર્મળ શાહ, સમીર શાહ, હિરેશ ધરમશી, મનોજ શાહ, પ્રદીપભાઈ, ચંદનબેન જૈન, મીનાબેન મહેસેરી, લતાબેન ડાગા, દીપાલી શાહ, કલ્પનાબેન, ભાવનાબેન, નલીમબેન સહિત અગ્રણી આગેવાનો અને શ્રાવક શ્રાવિકાઓ વિશાળ સંખ્યામાં જોડાયા હતા.
સમગ્ર વ્યવસ્થા ભદ્રિકભાઈ મૈશેરી, પ્રબોધભાઈ મુનવર, જીગર મૈશેરી, તિલક ડાગા, કૃણાલ ડાગા, વિનય મૈશેરીએ સંભાળી હતી. માંડવી શ્રી અજીતનાથજી જિનાલયની 144મી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી હતી. Story report by Karan Vaghela, Bhuj.
શિયાળે સમરો તને.
હાલો હાલો દેરાસર જઈએ, હાલો હાલો ધજા ચડાવવા જઈએ. આ બધા જીવાભિગમ જ્ઞાતા ધર્મે રાય પ્રસેણી પ્રસિદ્ધિ રે. વિજય દેવ દ્રૌપદીએ પૂજા સુરીરાભે પણ કીધી રે. અચલ ગચ્છથી ને દિન દીપે શ્રી મુખ સુરી આયા રે. તાસ તણે પ્રથમ વીર છે ભાનુલબ્ધિ ઉપજાયા રે. તાસ શિષ્ય મેઘરાજ ભયંકર શેર નંદો જા ચંદા રે. એ પૂજા એ દાદાના ડુંગરે ને શેત્રુંજયના શિખરે, દાદાના ડુંગરે ને શેત્રુંજયના શિખરે મોરલો બોલ્યો બોલ્યો રે દાદાના ડુંગરે. મોરલા તને ગુણલા દાદાના ગાવા ગમતા, મોરલા તને ગુણલા દાદાના ગાવા ગમતા. મોરલા તું તો, મોરલા તું તો, મોરલા તું તો ટહુકારે બોલે નવલ.
રે મોરલો મોરલો બોલો બોલો રે દાદાના ડુંગરે.